આઝાદીના સાત દાયકા જેટલો સમય વીતી ગયા બાદ પણ વડોદરા શહેરમાં ટેક્સ ભરતી પ્રજાને પ્રાથમિક સુવિધાઓ મેળવવામાં હાલાકી ભોગવવી પડે છે. વડોદરા વાસીઓને સારા ભૂવા વગરના રસ્તા, શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી, સુચારુ ગટર વ્યવસ્થા જેવી પ્રાથમિક સગવડો માટે હેરાનગતિ અનુભવવી પડી રહી છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડે પોતાના દીર્ઘદ્રષ્ટિભર્યા નિર્ણયો અને વિકાસ કાર્યને લઈને વડોદરા શહેરને વૈશ્વિક સ્તરે એક ઓળખ અપાવી છે. પણ આજના શાસકો વડોદરા શહેરની અંદર નવું તો કંઈ જ કરી શકતા નથી, પણ જે છે તેની પણ જાળવણી કરી શકતા નથી. પ્રજાને પ્રાથમિક સગવડો પણ પૂરી પાડવામાં તેઓ નિષ્ફળ રહ્યા છે. વડોદરા શહેરની અંદર ભૂવા જાણે સામાન્ય વાત બની ગઈ છે અને આ ભૂવા પડવા પાછળના કારણોમાં ગુણવત્તા વિહીન કામગીરી અને ભ્રષ્ટાચાર પણ જવાબદાર છે. પણ શરમવિહીન શાસકો અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. વડોદરાની અંદર જો તમે વાહન પાર્ક કરીને ગયા હો અને પરત આવતા તમારું વાહન ભૂવામાં સમાઈ ગયું હોય તો એ ઘટનાઓ પણ સામાન્ય બનતી જાય છે. એટલે રસ્તાનો વિકાસ થાય કે ના થાય, પણ બુલેટ ટ્રેનની ગતિએ રસ્તા પર ભૂવાનો વિકાસ થઈ રહ્યો છે. શહેરના કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સવાળા મુખ્ય માર્ગ ઉપર એક ભાઈ પોતાની ફોર વ્હીલર ગાડી પાર્ક કરીને ગયા હતા. થોડીવાર પછી એ જગ્યા ઉપર ભૂવો પડતા કારના આગળના ટાયર ભૂવામાં સમાયા હતા, જે બાબત રસ્તાની ગુણવત્તાને લઈને સવાલ ઊભા કરી રહી છે. આ વિસ્તારમાં અવારનવાર ભૂવા પડી રહ્યા છે, જેને લઈને લોકો ચિંતિત છે તેમજ તંત્ર સામે નારાજગી પ્રગટ કરી રહ્યા છે. સ્થાનિક શહેર કોંગ્રેસના અગ્રણી નિર્મલ ઠક્કર દ્વારા શાસકોને તંત્ર સામે ઉગ્ર રોષ ઠાલવવામાં આવ્યો હતો.
નો આમ્રપાલી કોમ્પ્લેક્સવાળો મેઇન રોડ છે, વોર્ડ નંબર એટલે સાત છે. આ સવારે સાત વાગ્યાથી આ રોડ ધમધમતો હોય છે. આપ જોઈ શકો છો એમ કોઈ એટલે બચારા ભાઈ એમની ગાડી પાર્ક કરીને ગયા છે, એમને તો ખબર પણ નહીં હોય કે એમની ગાડી ભૂવામાં ગરકાવ થઈ ગઈ છે. આ ભૂવો દીપિકા ગાર્ડન એટલે કે બાલુભાઈ ખમણની સામેના રોડ પર અવારનવાર ભૂવા, પાણીની ટાંકી આગળ ભૂવા, તુલસીવાડી શાક માર્કેટ આગળ ભૂવા. આ કારેલીબાગ એટલે કહેવાતો સારો વિસ્તાર છે, પણ આ કારેલીબાગનું નામ હવે ચેન્જ કરીને ભૂવા બાગ કરી દેવું એટલે જોઈએ. આ વિસ્તારના ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરો, રાવપુરાના ધારાસભ્યો, અન્ય ધારાસભ્યો, કોઈને ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના લોકોને લોકોના કામ કરવામાં રસ નથી. લોકોના ટેક્સના રૂપિયા પાણીમાં જાય છે. આ તકલાદી કામમાં તમને અને અમને સૌને ખ્યાલ આવે છે કે આ નર્યો ને નર્યો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના શાસકોને માત્ર ને માત્ર તાઇફાઓ કરવામાં રસ છે, પણ એ લોકોને ખબર નથી કે આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં આ વડોદરા શહેરની જનતાએ મન બનાવી લીધું છે ને આ લોકોને ઘર ભેગા એટલે કરી દેવાના છે, એ વાત પાકી છે.